અમીરગઢ તાલુકાના આદિવાસી વિસ્તાર રામપુરા ખાતે અંધશ્રદ્ધા નિર્મૂલન અને કાયદાકીય જાગૃતતા કાર્યક્રમ યોજાયો. Gujarat Council on Science and Technology Gandhinagar અને બનાસ ગ્રામ વિકાસ સમિતિ સંચાલિત જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્ર દ્વારા 28 ડિસેમ્બર 2023ના રોજ અમીરગઢ તાલુકાના રામપુરા મુકામે સ્વર્ગીય ભરત ઠાકોર દ્વારા વર્ષ 2002થી શરૂ કરવામાં આવેલ આદિજાતિ કન્યા આશ્રમ શાળા ખાતે અંધશ્રદ્ધા નિર્મૂલન અને કાયદાકીય જાગૃતતાનો કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત વાલી મિટિંગ અને શાળામાં અભ્યાસ કરતી કન્યાઓએ કાયદાકીય જાગૃતતા મિશન હેઠળ કાયદાકીય ગેરસમજો, ઘરેલું હિંસા, અંધશ્રદ્ધા અને તેની સાથે સંકળાયેલ કાયદા, બાળ વિવાહ, મૂળભૂત માનવ અધિકારો અંગેની માહિતી કાયદાકીય નિષ્ણાંત ખુશીબેન પરેશભાઈ પટેલ દ્વારા આપવામાં આવી હતી. તેમજ ઉપસ્થિત આદિવાસી વિસ્તારના વાલીઓને જિલ્લા લોકવિજ્ઞાન કેન્દ્રના કોમ્યુનિકેટર પ્રિન્સભાઈ મેવાડા દ્વારા સમાજમાં ફેલાયેલી અંધશ્રદ્ધાઓને કેવી રીતે ગામડાઓમાં લોકોને ભુવાઓ દ્વારા ગેરમાર્ગે દોરવામાં આવે છે તે પાછળના વૈજ્ઞાનિક કારણો પ્રયોગો કરી બતાવવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં આશ્રમ શાળા પ્રાથમિક અને માધ્યમિક વિભાગના આચાર્ય પંકજભાઈ પટેલ, ચેતનભાઈ ધુનેજા, વ્યવસ્થાપક ધનાભાઈ ગમાર સહિત મોટી સંખ્યામાં વાલીઓને કન્યા શાળાની વિદ્યાર્થીનીઓ હાજર રહ્યા હતા. કાર્યક્રમને અંતે આચાર્ય દ્વારા બાળક બીમાર પડે તો દવાખાને લઈ જઈએ તેવી સલાહ આપી વાલીઓને અંધશ્રદ્ધામાંથી બહાર આવવા સમજાવ્યા હતા.